ચાલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે અને આજે અમારે તીર મારવાની હરીફાઈનો બીજો ભાગ છે. પણ આજ અમારે રમતમાં એવું છે કે જો આ ડોહલીભાઈ ઓલું ખોખું રહ્યું ને એ માથા માથે પહેરી લેશે અને જે તીર એ ખોખાને અડશે ને એ જ હાલશે. બીજા શરીરે તમે આંચશો તો એ તીર ગણાશે નહીં.
નહીં.
એ નિશાન છે કે એ જ ખોખામાં જે તીર આંચશો એ જ તીર તમારું ગણતરી કરવામાં આવશે કે તમે એક તીર આંટ્યા હો. અને બધાથી જે ઝાઝા તીર આંચશે અને મારા તરફથી 10,000 રૂપિયાનું રોકડું ઇનામ જડશે.
ડાયરેક્ટર સાહેબ,
તો આ દુલારામભાઈથી જ શરૂઆત કરી દઈ.
પણ આ તીર ઓલા ખોખા હોર હોય જાય છે તો માથું આવી જાય છે, પછી ન કહેતા. હા, એ મારી માથે નહીં, આ તીર જાય હે
હરવી હરવી હો ભાઈ.
અને મિત્રો તમને ખાસ વિનંતી કે આવા કોઈ અખતરા કરતા નહીં.
હા, નાનો મગજ આપે
તમે અમારા તીર જોઈ શકો છો. આ એક પૂંઠું છે, જુઓ, આ એક પૂંઠાના તીર છે, એટલે આનેથી કોઈ નુકસાન થાય એવી વસ્તુ નથી.
નથી. હાલો
હા,
તો હું ડાયરેક્ટર સાહેબ આ બીવરાવે છે.
ડોલીભાઈ, તો એ તો વાત છે.
તો રેડી દુલારામભાઈ, તમારાથી આજ શરૂઆત છે ને તમને 5 ઘા દેવામાં આવશે.
હા, રેડી. એ છૂટા છૂટા અર્જુન કેરા બાણ રે તે જો ડોલીભાઈ.
ખાલી.
હા,
હાલો, એક દુલારામભાઈને ખાલી વહી ગયો છે. હવે તમારી પાસે 4 તીર છે.
ચાર છે ને, કઈ વાંધો નહીં.
હા,
હા હા હા,
2 ખાલી. હવે તમારી પાસે 3 તીર છે.
ત્રણ.
હા,
જય.
આપણે પહેલાં જ કીધું છે ખોખાને આંચો એ જ ગણતરી કરવામાં આવશે.
ખોખાને તો 800 એટલે એનું માથું જ લઈ જ લઈશ. આ હે
એક, 3માં 1,
મને આવ્યું કાકા ઓબામાના.
3માં
આગા રહી ગયો બાપુ.
3 ઘામાં દુલારામભાઈ એક તીર આંટી ગયા છે.
હા, હાલો છેલ્લું.
4. હાલો, તમારી પાસે લાસ્ટ ઘા છે.
સાહેબ, બીજે લાગી જાય મારી જવાબદારી નથી ને.
ના ના,
તો હવે તે જગ્યા આ
પૂરું. મિત્રો, દુલારામભાઈ નિશાન માથે એક તીર આંટી ગયા છે ને હવે અમારા રાજુભાઈ આવે છે. મિત્રો, હવે રાજુભાઈ ભૂકા કાઢવાના છે. ભાઈ ભાઈ, આ રાજુભાઈ પહેલી ગેમમાં બાણની હરીફાઈમાં આવ્યા છે અને આ બધાને આ ટકોર મારવાના છે.
રાજુભાઈ, મને એવું લાગતું નથી.
રાજુભાઈ હો, હે
હાલો
રાજુભાઈ રેડી
એ હા,
હા હે,
હે ને રાજુ?
આંખ એક આંખ બંધ રાખે છે.
હા, નિશાન લે.
આ ભારતા છે એમ.
હા,
વાહ વાહ. હા હા,
2.
હાલો હાલો, ઉતાવળ રાખો, 10,000 લેવા હોય તો. હા, ઈ બીજું બાણ છે આ ઈ.
આ તો લાંબા સમયનું માણસ
હા, ઈ નહીં ફાવે તમને.
નહીં ભાવે. આ તો રામાયણમાં હાલે એવું હતો.
હાલો,
આ હે અડી ગયું, અડી ગયું.
હે
આયા ન થઈ ગયું, આને આવી ગયું,
અને મને ખંભે આવ્યું છે.
ઠીક, તો નો હાલે.
હા, કમ્પેર નહીં.
ખોખા ના આવી ગયું.
ત્રણ થયા.
તો અડી ગયો અથવા
આજે મળી ગયું હે. કેટલા થયા? 3.
હા, ચારમું એ માથું ગયું. આઠ છે એટલે માથું ઉપાડ લીધી.
હે સેલું ભાઈ હાથે ભલે.
છેલ્લું બાણ છે,
જી રાખવું ઈ રાખો તમ તાર. આ ઈ રાખો, ઈ વહી જાય હોરું. ડોલીભાઈ જોઈજો હો, પછી નો કહેતા અમને.
હવે તાણી તીર બાણ ની દોરી તાણી હે રાજુભાઈ.
છેલ્લા રાઉન્ડ છે. આમ નથી હાલે.
બીજું તીર બદલાઈ નાખો.
ઈ જ મને ખબર હતી, એમ જ કરશે.
છેલ્લે આટી જાય છે
હલો, લાસ્ટ હે.
કામ નથી.
તમારી યારે ટક્કર.
ડોલી હાલતો નહીં હો.
હા મેં તો
હે ભગવાન, રામ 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 રામ.
અમારા રાજુભાઈ ટીમમાંથી નીકળી ગયા છે અને હવે અમારા ભૂરાભાઈ મિત્રો આવે છે.
રાજુભાઈ તમે ભાઈ માટે આવો.
હા,
રાજુભાઈ,
રાજુભાઈને અહીંયા વ્યા જાઓ.
એને રેવું એને રહી ગયો.
આ ભૂરાભાઈ ભૂકા કાઢશે.
આપણે એટલે ફેરવી નાખ્યો ને ભાઈ.
હા, રાખ્યો કોહરું
હા, પગ ભેગા રાખો અને કુંડાળા મળ્યું.
હાલો, 1 2 3.
બા, હા, બા બા.
કુંડા રૂપિયા મને
હાલો ભૂરાભાઈ, તમારા માટે ચાલુ છે. 5 ઘા છે તમારે. દુલારામભાઈ હજી પહેલા નંબરના સ્થાન પર છે.
હા એ લે.
મંત્ર ભણ્યો.
નથી નથી.
હાલો, એક ખાલી,
ખાલી
એ ભાઈ, હમણાં મને આંખમાં ફોરવી દે.
2 ખાલી.
ડોલીભાઈ
લગભગ આ દુલારામભાઈ પૈસા તમારા, પૈસા તમારા.
એમ
લાગે છે એવું બાપ નો બે કાટી ગયો છે ને.
હા
હે
એવું મનમાં નો હરખાવું હોય છે, બાકી છે ભાઈ. હો હા,
એમ ભાઈ કે હું
હા,
હે
ઈ ઘણી કરશે.
એ
હા, નથી નથી થઈ.
ખાલી 3. હવે તમારી પાસે 2 જ છે.
બે હોય તો શું થઈ ગયું? આમાં ઈષ્ટદેવને યાદ કરવા પડે કા?
લે
હા એમ. હા,
લે લે.
4. સેલો તમારી પાસે સેલું તીર છે.
પેલું એ મારા બાપનો મુશ્કેલ તો 10,000 જવાના એક ખાલી આ તીરમાં ખાલી.
હા,
એ
આ પૂરું પૂરું પૂરું.
ખાલી.
સાઈડમાં સાઈડમાં.
ચાલો મિત્રો, હવે ડોલીભાઈ આવે છે અને દુલારામભાઈ અરે હજી ટક્કર છે. આ રાજુભાઈ ને ભૂરાભાઈ તો નીકળી ગયા હાલ.
હાલો, એક આવી ગયું.
એ બાણ નતું.
ઈ નથી આવ્યું.
મેં તો મને ખબર એટલો બધો અવાજ ન આવે.
હાલો રાજુભાઈ તૈયાર દીજો. હવે ડોલીભાઈ આવી ગયા છે.
ની આટી જ જશે.
હા,
ગમે ત્યાં.
હા,
તમે તમ તાર નિરાંતે ઊભા રહી ગયો. હાલો એક.
મારી તીર લે માલ્યા.
એક ખાલી.
આદે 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 ઈ જ છે હારું હાલેવું.
હે
વાર નો લગાડો, લ્યો ગયો કા.
હા,
હા, હાટી ગયા, 2 માં 1.
એ હાલે હાલે, એકદમ આટી ગયો.
મિત્રો, દુલારામભાઈની બરોબર ડોલીભાઈ 2 ઘામાં થઈ ગયા છે. હજી 3 ઘા છે એમની પાસે.
એકેય નહીં આટે જાઓ. હાય.
હજી તમારી પાસે 2 ઘા છે.
હે
પણ ડોલીભાઈ બીજી ગેમ હાટી ગયા તો ઇનામના હકદાર થઈ જાય છે.
આ હા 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 હા
સેલો સેલો ઘા છે તમારી પાસે.
એક વાર નો આટે એટલે આપણે સાનસ તો છે.
હા
હા, તમારી બેને ચાન્સ છે હો.
એ હવે તો આટશે જ નહીં, મને ખબર પડી ગઈ.
હા,
હા, બાણ ઊંધું નાખ્યું.
હા.
ના ના, હા હા, બસ પૂરું પૂરું.
ભૂરિયા બાજુ જાય છે.
ચાલો મિત્રો, હવે ડાયરેક્ટર સાહેબ આવી ગયા છે. દુલારામ અને ડોલીભાઈ એક એક તીર આટ્યા છે. હવે ડાયરેક્ટર સાહેબને પૈસા ન દેવા હોય તો બે તીર આટવા પડે.
હા,
રેડી હે ને?
હા
રેડી રેડી.
હા,
રાજુભાઈ થોડુંક લાગ્યું ઈ છે, પણ આજ રાજુભાઈ હાસા થઈ ગયા.
હાલતા ને.
હલો, બે બે.
બે સીનમાં ગયા પણ આટો નહીં એક.
હા, ટાઈમ ટાઈમ. હવે બે આટવાના હે, નો દેવા હોય પૈસા.
હા,
હા, એ બે આંકડા કા બે બે.
આ
સેલો
ચલો કા ચલો.
ચલો કઈ ગયા બે નહીં, એટલે એક જ.
એક જ.
એક જ.
હા, પૂરું પૂરું.
ગયું પડખેથી.
તો ચાલો મિત્રો, હવે અમારા દુલારામભાઈ ડોહલીભાઈમાં ટક્કર છે અને હું ભૂરાભાઈ અને રાજુભાઈ ટીમમાંથી નીકળી ગયા છે અને તમને બેને માત્ર ત્રણ ત્રણ કેટલા?
ત્રણ.
ત્રણ ત્રણ.
હા, તો દુલારામભાઈ તૈયાર થઈ ગયા છે મિત્રો.
કાંઈ વાંધો નહીં.
ટક્કર છે, એક આંટે ઇનામ લઈ જાય.
હા
આયા આ
હા,
હાલે.
ઇનામ તો દેવું નથી.
અને એકેય નહીં આટે તો?
તો બેન પાછા એક એક રાઉન્ડ દેવો જોઈશે.
ચાલુ રાખો.
આ
હાથી જા, હાથી જા, હાથી
વાહ વાહ વાહ.
વાહ, હાલે 10,000 હવે તારા.
જા.
હે
હા
હા, હાથી જા.
રે ખીલ્યા.
રાખો પછી.
રાખ ને ગયો માથું. આ
હા, હાલો ટક્કર ત્રણમાં એક એટલે બે ડોહલીભાઈને આંટવાના ત્યારે વિજેતા.
હાલો પૂરું ડોલીભાઈ આવી જાઓ. હા
એટલે આજ ઇનામ દુલારામભાઈ લઈ જઈશ.
ડોલીભાઈ ઇનામ છોડવાનું નથી હો,
હે
એકેય નહીં આટે.
ઇનામ છોડવાનું નથી.
અરે નો છોડું.
લે
હા,
લે હા, જાણે એ ઓલા યુદ્ધમાં જાતો હોય.
તારી તાકે પૂરા.
હે આમન કે છે
આ હા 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 હા
ખાલી.
બહુ બર નહોતું કરવાનું
થોડુંક નીચે રાખવાનું હતું.
હાલો બે ઘન બે આંટો ત્યારે ઇનામના હકદાર થાવ. એક આંટો તો પાછી ટક્કર
એ
નથી.
છે એ છે.
આ નથી માથે ગયું અડી હો.
વસાઈ ગયું.
અડી ગયું.
હા અડી ગયું.
અડીન ગયું,
તો મેં તો પાછી ટક્કર હે.
અડીન ગયું,
ટક્કર નહીં ડાયરેક્ટર સાહેબ, ટક્કર નહીં, ટક્કર નહીં.
હે,
જોવા તમે.
અડીન ગયું, ટક દઈને ગયું.
જો આંટી જાય તો ઇનામ લઈ જાય, ને પાછી બેન ટક્કર ને પછી બે બે જ તમને ઘા દેવામાં આવશે, ઘટતા જાય છે.
એ આટી દા.
આ હા હા હા
હાલો બે બે રાઉન્ડ મારી જાઓ.
ચાલો મિત્રો, હવે આ બેને બે બે તીર આપવામાં આવશે. જો આ ગેમ ડરો થયો તો તમને બેને 5-5 હજારનું અડધું ઇનામ જાહેર કરવામાં આવશે. એકને લેવું હોય તો આ ટક્કર,
પાંચ પંદર લેવા જોવો તમે ડાયરેક્ટર સાહેબ.
તો તમારે બે ગામમાં વિજેતા થાવ તો ભલે, જો બેને ડરો થશે તો 5-5 હજાર દેવામાં આવશે.
બસ મારી દઈશું.
આલે
હા, હાથી જા,
હા હા હા
હા
હાથી જા, ટક્કર ટક્કર.
5000 નું કીધું ને મગજ ગયો. દેવા નથી, તારે નથી દેવાની, મારે નથી દેવા ભાઈ.
કાંઈ વાંધો નહીં, હાલ ને તમ તાર હાલ તો એ મારે નથી લેવા.
આ
લવ તો 10,000 લવ, 5,000 લવ નહીં,
હાય,
હાલે હાલે હાલે.
ખબર છે?
હાલો મિત્રો, ટક્કર.
લવ ને તો 10,000 લવ.
આટી જાય એટલે આન પછી એક એક ઘાસ આવશે.
હા, એક એક ઘાસ આવે છે.
હજે દેવાનો એક એક
આટી જાય તો ને.
હા, જો એક એક લેવો હોય તો ભલે ને, ઇનામ પછી અડધું દેવાનું થાય છે. લગભગ તો દુલારામભાઈ જીતી જાય છે. હા, આંટી ગયા.
અડધા નથી મારે નથી લેવા.
હાલે હાલે.
બીજી વાર આપી જશે ને તો 5000 માં રહી.
હું અડધા નથી લેવા, નથી લેવા.
હે
એ
લાવ એક એક ઘા સાહેબ.
છેલ્લો તમને લાસ્ટ ચાન્સ, જો કે મેં ના પાડી હતી છતાં તમને લાસ્ટ ચાન્સ, એક એક તીર, અને એક એક તીરમાં બે ને ડરો થાય છે ને તો ઇનામ 5-5 હજાર આપવામાં આવશે.
હા, એક એક કાંઈ વાંધો નહીં.
તમને છેલ્લો ચાન્સ છે. હાલો મિત્રો, આ બે ને ત્રણ ત્રણ ડરો થયો, પૂરું.
દોરાવાના ફેરાઈ ગયો હો ભૂરાભાઈ.
હા, એક ભાઈ ગયા.
ડોલીભાઈ તમારે લાસ્ટ ચાન્સ છે.
લાવ લાવ ભૂરા, લાવ લાવ લાવ.
જો આટી જાવ તો 10, નકર 5 તો છે જ.
હા,
5 તો 5 કરી નાખું.
ના હો ભાઈ, હા હા, બહુ ફોન હમણો હતો.
હજી ટક્કર છે હો દુલારામભાઈ, એમ હજી લઈ નહીં થાય.
હા.
તમને બે ને લગભગ આજ 5-5 હજાર રૂપિયા મળશે.
10,000 નો હકદાર થઈ ગયો ભાઈ.
કા ભાઈ બન.
હે મેં તો આખરે અમારા ડોલીભાઈ વિજેતા થઈ ગયા અને દુલારામભાઈ સારી ટક્કર લીધી 3 રાઉન્ડ, પણ છેલ્લે મારા જ્યાંના ડોલીભાઈ ગઈઢા ગાડા વાર્યા.
એ લઈ ગયો. વાયરા હો.
5000 ઓલફા લઈ લીધા તો સારું હતું, મેં નહીં બાડું ચાલે.
તો ચાલો મિત્રો, નવા વિડીયા સાથે મળશું. જય માતાજી, જય.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.